મિત્રો, અંગ્રેજી બોલતા શીખવું હોય, અંગ્રેજી સમજતા શીખવું હોય કે પછી અંગ્રેજીમાં કોઈની સાથે કડકડાટ રીતે વાત કરતા શીખવું હોય ને, તો એના માટે સૌથી મહત્વનો, જેમ બિલ્ડિંગ બનાવવામાં એનો સૌથી મહત્વનો હોય તો શું છે? પાયો. તો એવી જ રીતે અંગ્રેજીનો જો પાયો કહેવાતો હોય તો એ છે ક્રિયાપદ. હવે ક્રિયાપદો સાહેબ ઘણી બધી પ્રકારના હોય છે, બરોબર છે? તો આજે ક્રિયાપદોની આપણે ગાથા ગાવાની છે આજના આ લેક્ચરમાં. આજના આ લેક્ચરમાં તમે બન્યા રહેશો એટલે ક્રિયાપદો કેવી રીતે યાદ રાખવા, એના જે નિયમો છે એ દરેક પ્રકારના નિયમોને આજે આપણે સમજવાના છીએ. તો અંત સુધી બન્યા રહેશો તો તમને દરેક પ્રકારની માહિતી આજના આ લેક્ચરમાંથી મળવાની છે. તો ખાસ વિડીયોને અંત સુધી બન્યા રહેજો. સૌથી પહેલા તમે વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી દો અત્યારે અભી હાલ, અને સરસ મજાની રીતે ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને ખાસ નમ્ર વિનંતી કે દરેક લોકોએ કમેન્ટ સેક્શનમાં રેડ કલરનું હાર્ટ એક છે મોકલી દેવાનું છે. શરૂઆત કરીએ છીએ આજે ક્રિયાપદોને યાદ રાખવાની ટેકનિક. હું છું vijay nakiya અને સ્વાગત તો ઓલરેડી તમારું કરું જ છું દર વખતે, તો એવી જ રીતે આજે પણ તમારું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. શરૂઆત કરી the vocab show 14મો લેક્ચર. આગળના 13 લેક્ચર નથી જોઈએ તો જોઈ લેજો, પ્લેલિસ્ટ મુકાઈ ગઈ છે A to Z. એમાં જો શબ્દોને લગતી બધી માહિતી મળે એ ક્યાં? તો કે vocab શોમાં મળે ભાઈ. હે, vocab શોમાં મળે. vocab show જોઈ લીધો એટલે લાઈફ જીંગાલાલા. જોઈ લીધા? આગળના લેક્ચર નથી જોઈ તો જોવા માંડો છે. શરૂઆત કરીએ સાહેબ, સૌથી પહેલા આજના આ લેક્ચરમાં જોવાનું છે. પહેલા તો સૌથી પહેલા આજે types of verbs in English. ક્રિયાપદ છે એ ક્રિયાપદમાં ઘણા બધા પ્રકારના શબ્દો, ઓલા સોરી ક્રિયાપદો છે, પણ અત્યારે આપણે આ બે વસ્તુ જો હજી ફ્રેઝલ વર્બ આવે, લિંકિંગ વર્બ આવે, એ બધા આવે, બટ એ બધા ટોપિકને આપણે જોશું. અત્યારે આપણે આ બે વસ્તુ જોઈ ગયા છે. કઈ બે વસ્તુ જોઈ ગયા છે? એક છે મેઇન વર્બ અને એક છે હેલ્પિંગ વર્બ. હવે હેલ્પ, હવે તમે સાહેબ અરે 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 ઇતના જ્યાદા, ચાલો દેખ લેતે અભી ક્યા હૈ. ઓકે ઓકે, હવે જો સૌથી પહેલા આપણે ઓલી વાક્ય રચનાને યાદ કરો તો સાહેબ, કઈ વાક્ય રચના? તો કે સબ્જેક્ટ હતો, આપણે આગળ જોઈ ગયા ને 60 ડેઝની જે સ્પોકન ઇંગ્લિશની સિરીઝ ચાલુ છે એમાં મેં બધી ઇન્ફોર્મેશન આપીશ તમને સાહેબ, કે સબ્જેક્ટની બાજુમાં હેલ્પિંગ વર્બ આવે, પછી આવશે મેઇન વર્બ, પછી આવશે ઓબ્જેક્ટ. આ વાક્ય રચના હોય છે. તો હવે હેલ્પિંગ વર્બ એટલે આ. હવે હેલ્પિંગ વર્બમાં બે પ્રકાર છે. જો એક આ છે પ્રાઇમરી હેલ્પિંગ વર્બ અને એક છે modal helping verb. Primary helping વર્બના two બી ના રૂપો અને ટુ have ના રૂપો એ આપણે જોઈ ગયા છે. હે, am is are, was were, will be A two બી ના રૂપો, have has had, will have A to have ના રૂપો અને ટુ do ના રૂપો એટલે કે do, does અને ડીડ એ ત્રણે ત્રણ. તો એને કહેવાય છે પ્રાઇમરી હેલ્પિંગ વર્બ એટલે કે સહાયકારક ક્રિયાપદો. હજી બીજો પ્રકાર છે મોડલ હેલ્પિંગ વર્બ્સ, જે આપણે સૌથી છેલ્લે શીખવાના છીએ આપણી 60 ડેઝની પ્રેક્ટિસ, અને સૌથી વધારે આનો જ ઉપયોગ થાય. Can, could, may, might, shall, should, will, would, must, આ બધાને એકદમ ડિટેલમાં આપણે જોવાના જ છીએ, એટલે ચિંતા નહીં કરતા.
હવે સાહેબ, આની કથામાં તો બીજું કઈ હોય નહીં, એ આપણે કરવાના છીએ. મેઇન વસ્તુ આજના આ લેક્ચરમાં શીખવાના છીએ છે આ મેઇન વર્બ્સ. મેઇન વર્બ્સ એટલે કે મુખ્ય ક્રિયાપદો, એટલે કે રન, ઈટ, થિંક અને રાઇટ. હવે સર, આમાં હું શીખવું? આમાં તો રન એટલે દોડવું એ મને ખબર છે, રાઇટ એટલે લખવું એ તો મને ખબર છે. અરે સર, એમ નહીં, જેમ કાળ બદલે ને એમ ક્રિયાપદના રૂલ્સ મતલબ રૂપો બદલે. રન એટલે દોડવું, રેન એટલે દોડ્યું, એનું V3 run થાય પાછું. તો આના જે નિયમો છે ને, હું એક એક નિયમો, 10 નિયમો તમને યાદ રખાવીશ અને શોર્ટકટ આજના આ લેક્ચરમાં તમને સમજાઈ જશે, ક્રિયાપદની માહિતી તમને પરફેક્ટલી મળી જશે. શરૂઆત કરીએ છીએ આપણે મેઇન વર્બની. હેલ્પિંગ વર્બની આપણે કથા અડધી કરી લીધી છે, અડધી આપણે કરવાના છીએ, એમાં બીજું કંઈ ન હોય, પણ આની કથા ખાસ કરવા જેવી છે, કારણ કે આ મહત્વનું છે. હવે મેઇન વર્બ છે ને, મેઇન વર્બ સાહેબ, મેઇન વર્બ છે ને બે રીતના હોય છે, બે એના ભાગ પડે છે, બે પ્રકાર છે, જે કયો હોય એના બે ભાગ. એક કહેવાય નિયમિત ક્રિયાપદો, મતલબ કયા? તો કે સાહેબ આ રન, ઈટ, એડ, આ બધા જે ક્રિયાપદો છે ને 300 થી 350, એનું લિસ્ટ મેં ફ્રી ઓફ કોસ્ટમાં તમને આપું છું, આખી પીડીએફ. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી, એમાં ફ્રી મટીરિયલમાં તમને એ ફ્રીમાં આપેલી છે, ડાઉનલોડ કરીને પ્રિન્ટ કઢાવી શકો છો. અમને એનો ડેમો બતાવવો હોય. રેડી? હવે સાહેબ આ બધા જે ક્રિયાપદો છે ને એમાંથી અલગ અલગ બધા, હવે જો તમને હું એક વાત તમને સમજાઈ જશે. એક ક્લાસ હોય, એક ક્લાસમાં માની લો કે 40 થી 50 લોકો, 50 સ્ટુડન્ટ્સ બેઠા છે. તમે ક્લાસમાં ભણ્યા જ છો ક્યાંક ને ક્યાંક, હું ક્યાંક ને ક્યાંક ક્લાસમાં ભણ્યો જ છું, બધાય ભણ્યા હોય. હવે તમને ખબર છે ને, ક્લાસમાં સાહેબ આવે એટલે આપણા ક્લાસમાં અમુક વિદ્યાર્થીઓ એવા હોય કે જે નિયમોનું પાલન ન કરતા હોય. હવે એમાં હું કે તમે આવો છો કે આવતા હતા કે એ તમને ખબર હોવી જોઈએ. એટલે હવે તો સ્ટુડન્ટ હોય તો ઠીક છે, નથી તો આપણે આવતા હતા કે નહોતા આવતા, કે થોડાક અંશે આવતા હતા. એને શું કહેતા હતા સાહેબ ખબર છે? આ સ્ટુડન્ટ છે ને બહુ અને બહુ ખરાબ માણસ છે, એક તો અનિયમિત છે. અનિયમિત, અનિયમિત એટલે એવું જ નહીં કે ખાલી ટાઈમે જ લેટ આવતો હોય, નહીં. અનિયમિત એટલે એ તમે જો ને તો એનું હોમવર્ક એ અધૂરું હોય, એને કોઈ દી પાકું ન થયું હોય, એને કાંઈ આવડતું ન હોય, અને ક્લાસમાં તો કે હીરો બનીને રહેતો હોય. અને એના લીધેથી સાહેબ અમુક જો દરેક ક્લાસમાં 2 થી 3 વ્યક્તિ હોય જ કે જે ભલે વિદ્યાર્થી ઈ વિદ્યાર્થી જે છે એ દિલથી વાત કરું, ઠોઠ હોય કા હોય, પણ ક્લાસમાં ક્યારેક ક્યારેક મનોરંજન આપતું હોય ને તો ઈ વિદ્યાર્થીઓ હોય કે ન હોય, સાચું કહેજો, મારી સાથે અગ્રી હોય તો કહેજો, I agree with you sir. હા, એટલે એ સ્ટુડન્ટ્સની એ જરૂર છે, નકર ક્લાસ બોરિંગ થઈ જાય. <laughs> રેડી? એટલે તમારે બનવાનું નથી, સમજી ગયા?
મેઇન વર્બ છે એમાં મતલબ બે પ્રકારના, મેં કેમ કીધું બે પ્રકારના વિદ્યાર્થીઓ હોય. હવે તમને કોઈ ક્લાસમાં એમ કે સાહેબ આવીને કહેતા કે આટલા સ્ટુડન્ટ છે નિયમિત છે, આટલા સ્ટુડન્ટ અનિયમિત છે. તો નિયમિત કોને કહેવાય? કે જે આપણે સ્કૂલના નિયમ હોય ને નિયમોને પાલન કરતા હોય, એ નિયમો મતલબ કે મસ્ત મજાની રીતે એને ફોલો કરતા હોય, એને નિયમિત વિદ્યાર્થી કહેવાય, ટાઈમ ટુ ટાઈમ બધું. અને અનિયમિત સ્કૂલના નિયમોને પાલન જ ન કરતા હોય એવા સ્ટુડન્ટને શું કહેવાય? અનિયમિત. તો સાહેબ એવી જ રીતે જેમ સ્ટુડન્ટ્સનું છે ને એવી જ રીતે ક્રિયાપદનું છે કે આપણી પાસે 300 થી 350 જે મેઇન યુઝ થતા એવા ક્રિયાપદો છે ને, એમાં અમુક ક્રિયાપદો નિયમિત છે. નિયમિત એટલે કે એવા ક્રિયાપદો કે જેમાં ક્રિયાપદોમાં નિયમો લાગુ પડે છે અને અમુકમાં ક્રિયાપદોના નિયમ જ લાગુ નથી પડતા, એ અનિયમિત છે. તો આપણે એ જ વસ્તુ શીખવાની છે કે કયા ક્રિયાપદોમાં કયો નિયમ લાગુ પડે છે એ હું તમને યાદ કરાવી દઉં ને. એટલે આપણે શું કરીએ ખબર? આપણે અત્યારે માની લો કે એમ કેવું ને આઈ એડ વોટર, તો આનું ભૂતકાળ બનાવવાનું થાય ને તો ઈડી લગાડી દે, આઈ એડેડ વોટર. પણ હું એમ કહું કે હું સફરજન ખાઉં છું, આઈ ઈટ એપલ, તો આનું ભૂતકાળનું રૂપ ઈટેડ એવું લખી નખાય, હાલે? નો હાલે સાહેબ. આ સાચું પડે, આ ખોટું પડે. કાં ભાઈ આમાં ઈડી લગાડ્યો, આમાં ઈડી લગાડ્યો, તો આ બે ખોટા કેમ? તો સાહેબ આનો નિયમ અલગ છે, આનો નિયમ અલગ છે. તો એ જ વસ્તુ હું તમને શીખવાડવાનો છું કે નિયમિત ક્રિયાપદો કોને કહેવાય અને અનિયમિત ક્રિયાપદો કોને કહેવાય એ તમને પેલા ખબર પડી. શું? તો કે આ જે એવા ક્રિયાપદો, ખાસ એવા ક્રિયાપદો કે જે ક્રિયાપદોમાં નિયમો લાગીને ભૂતકાળનું ને ભૂતકૃદંતનું રૂપ બને. પેલા હું તમને સમજાવું ભૂતકાળ ને ભૂતકૃદંતનું રૂપ શું છે. હવે જો સાહેબ વર્બ છે, હે, આ વર્બની વાત કરું છું. હવે વર્બના છે ને એક V1 હોય, આ આપણે આગળ શીખી ગયા છીએ, V2 હોય, V3 હોય, બરોબર છે. V1 હોય એનું SKS વાળું રૂપ હોય અને ING વાળું રૂપ હોય, V1 નું ING વાળું રૂપ હોય. રેડી? આટલા અલગ અલગ નિયમો છે. તો હવે સાહેબ જે મૂળ રૂપ હોય ને એ મૂળ હોય, એમાં બધા ચેન્જીસ થતા હોય. તો એવા કેટલાય ક્રિયાપદો એવા છે કે જેનું તમે V2 અને V3 બનાવવામાં ખાલી ડી અથવા તો ઈડી લગાડી દ્યો ને, હે, ખાલી ડી અથવા તો ઈડી લગાડી દ્યો ને, તો એનું V2 નું V, sorry, V1 નું V2 થઈ જાય ને V3 થઈ જાય. તો એવા ક્રિયાપદોને નિયમિત ક્રિયાપદો કહેવાય, કારણ કે એ ક્રિયાપદોમાં આ નિયમ લાગુ પડ્યો. હવે ઘણા ક્રિયાપદો જો આવું છે, ઈટ છે તો એનું ભૂતકાળનું રૂપ એટ થાય અને એનું ભૂતકાળનું રૂપ ઈટન થાય, તો આમાં તો એકેય નિયમ લાગુ ન પડ્યો. પછી માની લ્યો કે ડ્રિંક છે, તો ડ્રિંક છે તો એનું V2 શું થશે? ડ્રેન્ક થશે. એનું V3 શું થશે? ડ્રંક. તો આમાંય નિયમ નથી લાગુ પડતો. મતલબ આ બધાય છે ને અનિયમિત ક્રિયાપદો છે, આ અપવાદો કહેવાય, એને આપણે યાદ જ રાખવા પડે. એ બધી હું તમને ડિટેલમાં માહિતી આપું છું. બટ હવે અહીંયા નિયમિત ક્રિયાપદોની વ્યાખ્યા હું જો એટલું ડિટેલમાં એટલા માટે સમજાવું છું કે ઘણા વિદ્યાર્થીઓ હશે કે જેને મગજમાં બેસતા વાર લાગશે, પણ એકવાર બેસી ગયું તો બેડો પાર થઈ ગયો. સમજી ગયા? વિડીયોને લાઈક કરી દેજો સાહેબ. તમે યાર એ એક વસ્તુ નથી કરતા, સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો.
V1 એટલે કે ક્રિયાપદનું મૂળ રૂપ, V2 એટલે ભૂતકાળનું રૂપ, V3 એટલે ભૂતકૃદંતનું રૂપ છે. આ બધી માહિતી હમણાં હું આપું જ છું લિસ્ટમાં અને બધી તમને આપણે જો 60 ડેઝની પ્રેક્ટિસ સિરીઝ તમે આખી જોતા હશો તો એમાં બધું મેં સમજાવેલું જ છે. રેડી? એટલે બે પેરેલલ તમારે જોવી પડશે. એસકેએસ વાળું રૂપ આવી ગયું, આઈએનજી વાળું રૂપ એ પણ હવે આવશે ટૂંક સમયમાં. રેડી? તો હવે આપણે એ વસ્તુ શીખવાની છે. તો હવે સાહેબ, મેઇન વર્બ છે ને, એમાં આપણે 1 થી 10 નિયમો હું તમને સમજાવીશ, બરોબર છે? 1 થી 10 નિયમો. હવે એમાં 1 થી 10 નિયમમાં છઠ્ઠો કે સાતમા નિયમ સુધી છે ને, એ બધા ક્રિયાપદો નિયમિત ક્રિયાપદો. 6 સુધી, 6 સુધી કેટલા? તો કે 1 થી 6 નિયમ છે ને, એ બધા નિયમિત ક્રિયાપદો હશે. નિયમિત ક્રિયાપદો કોને કહેવાય? માની લ્યો, જો હું તમને એક નિયમ સમજાવી દઉં, તમને ખબર પડે. જો, પહેલા તો આ તમારી પાસે લિસ્ટ, આ લિસ્ટ મેં મારી રીતે આખે આખું બનાવ્યું છે અને બધા લોકોને ઉપયોગી થઈ રહ્યું છે. તમે હજી ડાઉનલોડ નથી કર્યું, કરી લેજો. ફ્રીમાં આપું છું સાહેબ, ફ્રીમાં. ક્યાંથી? તો કે આપણી એપ્લિકેશન પરથી તમને આ ફ્રીમાં મળી જશે. હવે સાહેબ, નિયમ શું છે? જો આ રૂલ 1, આવી રીતના બધા રૂલ હશે એમાં, આ બધા રૂલ હશે કે રૂલ 1 શું કે છે કે ક્રિયાપદને ઈડી લગાડવાથી બનતા ભૂતકાળ અને ભૂતકૃદંતના રૂપો. સાહેબ, આ V1, V1 એટલે થાય ક્રિયાપદનું મૂળ રૂપ. કેવું રૂપ? મૂળ રૂપ. આ V2, V2 એટલે થાય ભૂતકાળનું રૂપ અને V3 એટલે ભૂતકૃદંતનું રૂપ. રેડી? હવે સાહેબ, આ ક્રિયાપદના લિસ્ટની ખાસિયત શું છે? તો કે ઘણા ક્રિયાપદમાં આને શું વચાય? એક્સેપ્ટ. હવે એક્સેપ્ટ આ ક્રિયાપદનું મૂળ રૂપ છે. હવે એ ક્રિયાપદના મૂળ રૂપની પાછળ તમે ઈડી લગાડી દો. શું લગાડી દો? ઈડી. એટલે એનું ભૂતકાળનું રૂપ જ બની જાય સીધું. જો એક્સેપ્ટ હતું, પાછળ ઈડી લગાડી દો, એક્સેપ્ટેડ. એટલે આનો મતલબ થાય સ્વીકારે છે, તો આનો મતલબ થાય સ્વીકાર્યું. જો એનો ઉચ્ચાર અહીં આપેલો છે. બસ, મેઇન ખાસિયત આ છે. હવે તમને એમ થાય કે સર, આનો ઉચ્ચાર કાનો આપ્યો તમે? અરે, આ બે એક જ છે. આ આખો નિયમ એવો છે, પેલો આખો નિયમ મેં બધાય ક્રિયાપદનો છે ને, એ બધાય ક્રિયાપદોને મેં આખે આખે આમ ચાયણી મારીને બધું આમ અલગ અલગ કરી નાખ્યું, એટલે તમે કન્ફ્યુઝ જ ન થાવ. એટલે આ મોસ્ટ યુઝફુલ લિસ્ટ છે. રેડી? એટલે કે V1 ની પાછળ ઈડી લગાડી દો એટલે V2 V3 બે સરખા જ હોય. પેલા નિયમમાં એવું જ હશે. શું? તો કે જે ક્રિયાપદનું મૂળ રૂપ હોય ને, એમાં ઈડી લગાડી દો એટલે એનું ભૂતકાળનું ભૂતકૃદંતનું રૂપ થઈ જાય. રેડી? હવે બીજો, આ પેલો નિયમ થઈ ગયો. બીજો નિયમ શું કે છે? એની પહેલા સાહેબ, હજી સુધી તમે આપણી દેવ સત્ય English grammar બુક પરચેસ નથી કરી તો કરી લેજો. 349 રૂપિયા પ્રાઇસ છે. આ નંબર છે, નંબર ઉપર કોલ કે મેસેજ કરી અને તમે આ બુકનો ઓર્ડર તમે મંગાવી શકો, મતલબ બુકનો ઓર્ડર તમે આપી શકો છો. અત્યારે જ આ નંબર ઉપર ઓર્ડર કરી દો અને તમને મતલબ તમારા ઘર સુધી પહોંચાડી દેવામાં આવશે. કારણ કે આ બુકમાં તમને એ રીતે અંગ્રેજી શીખવાડવામાં આવ્યું છે, એ રીતે મેં લખેલું છે આખે આખું મારી જ રીતે. જેમ વર્બ છે ને, એ તો ડેમો સાહેબ, આમાં તો બધું ગ્રામર spoken English માટેનું સુપર રીતે મેં ડિઝાઇન કરીને મોકલ્યો. હજારો વિદ્યાર્થીઓ પરચેસ કરી રાખ્યા છે, વિદેશોમાંથી ઓર્ડર આવે, તો તમે લઈ લેજો સાહેબ.
હવે જો તમારે પ્રેક્ટિસ કરવી છે તો પ્રેક્ટિસ માટે 60 ડેઝની એક spoken English બુક એ જે પીડીએફમાં તમને આપવાનો છું, જેમાં અઢળક પ્રેક્ટિસ આપેલી છે, એમની પ્રાઇસ 169 રૂપીસ છે. ક્યુઆર કોડને સ્કેન કરી 169 રૂપિયા ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેશો, તરત જ આની પીડીએફ તમને શેર કરી દેવામાં આવશે. તો વહેલા તે પહેલાના ધોરણે જોઈ લેજો. ઓકે, રેડી? ચલો આગળ વધીએ. હવે સાહેબ, રૂલ નંબર 2 શું કે છે કે રૂલ નંબર 2 એટલે કે ખાલી ક્રિયાપદને ડી લગાડો. પેલો નિયમ શું હતો? ઈડી લગાડવાથી. ક્યાં? તો કે આ જે ક્રિયાપદ હોય ને એની પાછળ ઈડી લગાડવાથી. હવે બીજો નિયમ આખે આખો એવો છે કે જેમાં ખાલી તમે ડી લગાડો ને ક્રિયાપદને, એટલે એનું V2 ને V3 થઈ જાય. આવું કેમ? તો કે સાહેબ, આ બીજો નિયમ તમે આખો જુઓ ને તો બધાયમાં છેલ્લે તમને ઈ જોવા મળશે. જો છેલ્લે ઈ દેખાય જ છે, એટલે છેલ્લે ઈ આવતો હોય તો એમાં આપણે કઈ ફરજિયાત આપણે પાછું ઈડી લગાડવાની જરૂર નથી, ખાલી ડી. તો અબ્યુઝ, અબ્યુઝ એટલે ઝઘડો કરો, આ એનું ગુજરાતી આપ્યું છે. અને આ V1 જ્યાંનું વર્તમાન પ્રમાણે આનું ગુજરાતી હતું, આનું ભૂતકાળ પ્રમાણે જ થાય. મતલબ કે અચીવ એટલે કે સિદ્ધ કર્યું, સિદ્ધ કરું છું, તો અચીવડ એટલે સિદ્ધ કર્યું. એડમાયર એટલે વખાણ કરે છે, એડમાયર્ડ એટલે વખાણ કર્યા. રેડી? તો આખે આખું લિસ્ટ એવું છે. આ મેં બધું સમજાવેલું છે શેમાં? આપણા 60 ડેઝની સિરીઝમાં, એટલે આ બધું જોઈ લેજો. રેડી? તો આ થઈ ગયું ઈ. તો બીજો નિયમ રેડી. નિયમ નંબર 3 શું કે છે કે હવે આ નિયમને સમજજો, ત્રીજો નિયમ યાદ રાખવા જેવો કે ક્રિયાપદની અંતે ઈડી લગાડવાનું. સાહેબ, ઈડી લગાડવાનું છે તો આ પેલા નિયમ જેવું થઈ ગયું. નહીં, જો ઈડી લગાડતા પહેલા હવે ધ્યાન રાખવાનું. જો આ એડમિટ છે, ADMIT, આ બધાયમાં એવું જ લાગશે, આખે નિયમ આમ અલગ જ કરેલો છે બધાયમાં, કે છેવટનો વ્યંજન બેવડાતો એવો. હવે છેવટનો વ્યંજન, જો તમે અહીં જો આ એડમિટ છે, ખાસ સમજો, આ એડમિટ છે ADMIT, પણ અહીંયા શું થઈ ગયું જોયું? અહીંયા એક જ ટી હતો, પણ જ્યારે એમાં ડીઈડી લાગ્યો ને તો ડબલ ટી થઈ ગયા. હવે સાહેબ તમે એવો જ તમે ઓલો ક્રિયાપદનું મૂળ રૂપ ઓલો પેલો નિયમ જુઓ ને તો એક્સેપ્ટ હતું ને, ખાલી ટી છે, તો આમાં એક જ ટી છે. આવું કેમ? તો જો હવે છે ને તમને એ નિયમ સમજાવી દઉં. નિયમ એવું કે છે કે જ્યારે કોઈ પણ ક્રિયાપદનો છેલ્લો અક્ષર, નિયમ સમજજો, છેલ્લો અક્ષર શું હોય? વ્યંજન હોય. હવે સ્વર વ્યંજન ખબર છે. એની આગળનો પાછો શું હોય? તો કે સ્વર હોય. અને એની આગળનો પાછો શું હોય? વ્યંજન હોય. તો બે વ્યંજનની વચ્ચે એક સ્વર ભાઈ હલવાઈ ગયા હોય ને, અને એમાં ઈડી લગાડવાનું થાય ને ત્યારે હંમેશા યાદ રાખજો, આ છેલ્લો ડબલ થઈ જાય અને પછી જ ઈડી લાગે. આ બધાયમાં એવું હશે, તમે જોઈ લેજો. આખે આખો ત્રીજો નિયમ એવો હશે, તમે જોશો ને એટલે તમને ખ્યાલ આવશે. જો છેલ્લો અક્ષર શું છે? જી, એટલે વ્યંજન. એની આગળ શું છે? સ્વર. એની આગળ શું છે? પાછો વ્યંજન. તો બે વ્યંજનની વચ્ચે એક સ્વર છે, તો એમાં ઈડી લગાડવું છે તો ડબલ જી થઈ જાય.
આ નિયમ છે. હવે તો સાહેબ, આની પહેલા કદાચ જો એવું હોત, માની લો કે આ ટી છે, હવે છેલ્લો સ્વર હોત તો આ નિયમ લાગુ ન પડે. હાલો, છેલ્લો વ્યંજન છે ને આગળ બે સ્વર હોય તોય આ નિયમ લાગુ ન પડે. નિયમ આ ક્યારે ડબલ થાય? જો અહીં લખ્યું છે, વ્યંજન પહેલા એક સ્વર હોય, વ્યંજન પહેલા એક સ્વર હોય ને પાછો એક વ્યંજન હોય અને ત્રણ અક્ષરનો તો ક્રિયાપદ હોવો જ જોઈએ, તો જ આ નિયમ લાગુ પડે. ત્રણ થી વધારે ગમે એટલા હોય, ત્રણ અક્ષરનો તો હોવો જ જોઈએ, તો જ આ રૂપરેખા લાગુ પડે ને. તો ત્યારે એમાં શું થશે? છેલ્લો અક્ષર, મતલબ કે જે હશે ને ડબલ થઈને પછી ઈડી લાગે. બધા એમ તમે જોઈ લ્યો, કેન્સલ્ડ છે, ચેટેડ છે, કંટ્રોલ્ડ છે, ડ્રોપ્ડ છે, એટલે સ્પેલિંગ મિસ્ટેક ન થવી જોઈએ. રેડી? હવે નિયમ નંબર 4 શું કે છેલ્લો વ્યંજન હોય અને આગળ બે સ્વર હોય, મેં હમણાં તમને સમજાવ્યું હોય, તો કાંઈ નહીં કરવાનું, ઈડી પ્રત્યય જ ખાલી લગાડવાનો. તો એ આપેલા નિયમ જેવું જ થઈ ગયું, પણ ઓલું અલગ છે. જો આ છેલ્લો શું છે? આર, એટલે કે વ્યંજન, એની આગળ સ્વર, એની આગળ સ્વર. તો કોઈ પણ ક્રિયાપદમાં છેલ્લો વ્યંજન હોય, આગળ બે ઉપરા ઉપરી સ્વર સાથે આપેલો હોય તો કાંઈ નહીં, ખાલી ઈડી લગાડવાનું. આ નિયમ નંબર 4. હવે નિયમ નંબર 5 અને નિયમ નંબર 6 સમજી લ્યો શું કે છે. જો આ નિયમો યાદ એટલા માટે, મતલબ તમારે ખબર પડવી જોઈએ કે ભાઈ ક્યારે કયો નિયમ લાગુ પડે, અને વિડીયો લાઈક કરવો પડે. તમે યાર કરી દેતો. અને એક કમેન્ટ સેક્શનમાં બધા લોકો લાલ કલરનું હાર્ટ મોકલો. ચલો ફટાફટ બધા લોકો કમેન્ટ સેક્શનમાં હાર્ટનું સિમ્બોલ તો મુકાતું જ જવું જોઈએ. રેડી? હવે સર અહીંયા તમે જુઓ તો શું કીધું છે કે જ્યારે આપણે આ ક્રાય, આ નાનકડો એવો સ્પેલિંગ લઈએ, બધા એમ સરખું જ થાય. હવે વાય વાળા ક્રિયાપદો હોય ને, તમને ખબર છે કે વાય વાળા ક્રિયાપદો હોય એટલે અલગ જ કંઈક છે એ નીકળતા હોય, બરોબર છે? તો હવે જ્યારે ક્રિયાપદની અંદર વાય છે, હવે વાયની પહેલા જ્યારે વ્યંજન હોય, હવે સ્વર વ્યંજન સાહેબ આ નિયમો લગાડવામાં છે ને ડગલે ને પગલે કામમાં આવે, તો આપણને પહેલા ઈ ખબર હોવી જોઈએ. છેલ્લો વાય છે અને વાયની પહેલા શું છે? વ્યંજન છે, અને એમાં ઈડી લાગે તો એમાં શું થાય ખબર? આપણે ઓલો વાય એસ કે એસ લગાડતા હતા, ઈ જ નિયમો અહીં લાગુ પડે જ પાછા. શું કરવાનું કે છેલ્લો અક્ષર વાય નીકળી જાય, ઢીચકિયા ગોળી મારી દેવાનો, એનો આઈ અને પછી ઈડી લગાડવાનું. બધાયમાં એવું જ હશે. જો CRI, હવે કોઈ દિવસ આવું નહીં લગાડતા ક્રાઇડ, આવું ન થાય. શું વાય છે, વાયની પેલા વ્યંજન છે, વાય ને મારો ગોળીને પછી એનો આઈ કરીને ઈડી લગાડો. ઓલો આઈ કરીને ઈએસ લગાડતા, આઈ કરીને ઈડી લગાડો, એનું ઈ જ છે, ખાલી ઈડી ને ઈએસ માં ફેર છે. પણ સાહેબ નિયમ નંબર 6, નિયમ નંબર 6 ઈ કે એની પેલા સાહેબ હવે તમારે અંગ્રેજીની ચિંતા સાવ છોડી દેવાની છે. શું કામ? કારણ કે હું ઝૂમ લેક્ચર લઈને આવી રહ્યો છું. 1 કલાક રોજે હું તમારી સાથે પર્સનલી એક એક વ્યક્તિને મળીશ અને તમે મને દેખાશો, હું તમને દેખાઈશ. જ્યાં એમ જ સમજવાનું હું તમારા ઘરેથી તમને ભણાવી રહ્યો છું. કારણ કે શું, એક જ બેચમાં ફક્ત 20 જ વિદ્યાર્થીઓ લેવાના છે. ઓનલાઈન દુનિયાના કોઈ પણ ખૂણે તમે જોડાઈ શકશો. સમય છે સાંજે 8 થી 9. વહેલા તે પહેલાના ધોરણે રજીસ્ટ્રેશન કરાવી દેજો. 14 એપ્રિલથી આ સ્ટાર્ટ થઈ રહી છે. આ નંબર છે, નંબર ઉપર કોલ કે મેસેજ કરીને તમે એડમિશન લઈ શકો. 2 મહિનાનો કોર્સ છે.
અને બીજું છે કે જે લોકોને ઓનલી પ્રેક્ટિસ જ કરવી છે, સ્પીકિંગ પ્રેક્ટિસ, તો એ લોકો આ કરી શકે છે. 1 કલાક ઝૂમ પર Monday to Friday only practice, અમારા એક્સપર્ટ ફેકલ્ટી સાથે રોજે 1 કલાક. રેડી? તમે ઓનલી ટોકિંગ કરી શકો ઇંગ્લિશમાં જ. અને તમારી કઈ ભૂલ થાય છે, તમારો કોન્ફિડન્સ લો છે, તો એ બંને બંને કોર્સમાં ભરપૂર. પણ આમાં એક્સપ્લેનેશન આવશે, આમાં ઓનલી પ્રેક્ટિસ આવશે, ઓનલી સ્પીકિંગ પ્રેક્ટિસ. તમારી ભૂલ, તમને ડર છે, તમને મતલબ જે કંઈ પણ છે, બધુંય આ 2 મહિનામાં તમારું દૂર કરી દેવામાં આવશે. એની જવાબદારી હું આપું છું સાહેબ. આ 14 એપ્રિલથી શરૂ થાય છે. એમની 5999 રૂપિયા ફીસ છે, તો જોઈ લેજો. ઓકે, સાથે સાથે English vocabulary બુક છે 99 રૂપીઝ અને એક છે 7000થી વધારે દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યોની પ્રેક્ટિસ માટેની બુક છે. સાહેબ, આ બધી વસ્તુઓ છે ને ખૂબ જ જરૂરી છે તમારું અંગ્રેજી ઇમ્પ્રૂવ કરવા માટે, બરોબર છે? તો આ ક્યુઆર કોડને સ્કેન કરી 99 રૂપીઝ ટ્રાન્સફર અથવા તો આ બુક જો પીડીએફમાં છે બંને, તો 149 રૂપિયા ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેશો એટલે તમને મળી જશે. અથવા તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી લો, ત્યાંથી તમે પરચેસ કરી શકો છો. ઓકે, નિયમ નંબર 6. હમણાં શું હતું કે ભાઈ, ક્રિયાપદની અંતે વાય હોય ને વાયની પહેલા વ્યંજન હોય તો વાય નો આઈ કરીને ઈડી લગાડવાનો. પણ સાહેબ, માની લ્યો કે PLAY Y Y છે, છેલ્લે વાય છે, વાયની પહેલા સ્વર છે, તો ખાલી ઈડી લગાડવાનું સાહેબ, બીજું કાંઈ કરવાનું નહીં. રેડી? તો આ નિયમ એ છે. ચલો, એના પછી સાહેબ, અત્યારે આ 6 નિયમ સુધી છે ને નિયમિત ક્રિયાપદ હતા, એટલે એમાં નિયમો લાગુ પડતા હતા કે આવું હોય તો ઈડી લગાડો, વાય હોય તો વાયની પહેલા આ કરીને આ. એ શું થયા? એ નિયમ થયા. એ નિયમ પ્રમાણે આપણે નિયમો લગાડ્યા. પણ હવે આ સાતમા નિયમથી છે ને એ બધા અનિયમિત ક્રિયાપદો શરૂ થાય છે. ક્રિયા અનિયમિત એટલે આમાં જો કાંઈ નિયમ લાગુ નહીં પડે. ખાલી આપણે એવું સાતમો નિયમ શું કામ આપ્યો કે આ નિયમ એવો છે કે જેમાં ભૂતકાળ અને ભૂતકૃતના રૂપ સરખા હોય, પણ જોજો એકેય હરખા થતા જ નહીં. અવેક છે તો એનું અવોક થઈ જાય, ઈડી નથી લાગ્યું, જોજો અવોકડ નહીં કરવાનું. બાઇન્ડ છે તો એનું બાઉન્ડ થઈ ગયું, બરોબર છે? એના ઉચ્ચાર આપ્યા છે, બાઇન્ડ તો બોન્ડ, બ્રિંગ તો બ્રોટ, બિલ્ડ તો બિલ્ટ, બાય તો બોટ. તો એમાં ક્યાંય ઈડી કે એવું કાંઈ લાગતું નથી. તો એટલે આ અનિયમિત કહેવાય. એમાં નિયમો નથી, આને તમારે યાદ જ રાખવા પડે. હવે યાદ કઈ રીતે રાખવા? યાદ એટલા માટે એવી જ રીતે યાદ રાખી શકાય. એના માટેનો મેં એક આગળ લેક્ચર બનાવ્યો હતો, હે 13મો લેક્ચર, આની પહેલાનો vocab જોઈ લેજો કે સ્પેલિંગ કઈ રીતે યાદ રહે ને મેં એમાં ઇન્ફોર્મેશન આપી છે. 13મો લેક્ચર આઈ બટન ઉપર ક્લિક કરીને ત્યાંથી નહીં મળી જશો, પ્લેલિસ્ટમાંથી નહીં તમને મળી જશે, તો એક વખત જોઈ લેજો. અને સાહેબ, ઈ પદ્ધતિ તમે ફોલો કરો ને પછી સ્પેલિંગ ભૂલાય તો મને કહેજો, નો જ ભૂલાય. તો આ સાતમો નિયમ શું કે છે? ભૂતકાળ એટલે કે આ V2 અને આ V3. તો આ જો બાઇન્ડ છે તો બોન્ડ, બોન્ડ એ બે સરખા છે, V2 અને V3 સરખા. એવો સાતમો નિયમ આખો છે, પણ અનિયમિત ક્રિયાપદ.
આઠમો નિયમ શું કે છે કે ત્રણેય રૂપો કેવા હોય? અલગ અલગ હોય. જો બી, એનું વોઝ, વર અને બીન. પછી માની લો કે બિયર છે તો એનું બોર, તો એનું બોર્ન. એના પછી બિગિન છે તો બિગેન છે અને બિગન છે. તો V1, એનું V2 અને એનું V3, ત્રણે ત્રણ કેવા થાય છે? અલગ અલગ થાય છે. ત્રણે ત્રણ કેવા છે? અલગ અલગ થાય. પછી બ્લો, બ્લુ અને બ્લોન, એ ત્રણે ત્રણ કેવા છે? અલગ છે. તો આઠમો નિયમ એક છે ને થોડોક ઇમ્પોર્ટન્ટ છે. શું કામ? કારણ કે એના ત્રણેય નિયમો અલગ અલગ છે. હવે ત્રણેય નિયમો અલગ અલગ આવતા હોય એટલે ક્યાંક ને ક્યાંક તકલીફ પડતા હે, લેકિન તકલીફ નહીં પડેંગી. આ એક વખત આની પ્રેક્ટિસ કરી દો, એ મેં 13મા લેક્ચરમાં કીધું, જોઈ લેજો. સાહેબ, નવમો નિયમ એવો કે છે ત્રણેય રૂપ સરખા હોય એવાય ક્રિયાપદો છે. V1, V2, V3 ત્રણેય, મતલબ ત્રણેય હરખા. જો burst, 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 cost, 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 cut, cut, cut. કટનું V2 cut થાય ને કટનું V3 cut થાય. રેડી? એટલે આ બધાય નિયમો એવા છે અને બધા આપેલા જ છે એમાં ક્રિયાપદો. આખે આખું લિસ્ટ તમને ક્યાંથી મળશે સાહેબ? હે, Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરો, એમાં ફ્રી મટીરિયલમાં જાઓ, ત્યાંથી તમને આ વસ્તુ મળી જવાની છે. રેડી? હવે ત્રીજો નિયમ, આ 10મો નિયમ શું કે છે? તો કે V1 અને V3 સરખા હોય અને V2 એક જ અલગ હોય. સાતમો નિયમ શું હતો? કે V1 અલગ, V2 V3 સરખા. આઠમો નિયમ શું? ત્રણેય અલગ અલગ. નવમો નિયમ શું? ત્રણેય હરખા. અને 10મો શું? તો V1 ને V3 છે ને એ સરખા, V2 એક અલગ. રેડી? તો એ આ થઈ ગયું. તો આ નિયમોને યાદ રાખવાના છે અને પરફેક્ટલી બનાવવાનું છે સાહેબ. એવી જ રીતે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન પર આપણે ત્રણ એવા અલગ અલગ કોર્સિસ છે એ ચલાવીએ છીએ કે જ્યાંથી તમે એકદમ સ્ટેપ બાય સ્ટેપ બેઝિકથી એડવાન્સ લેવલનું અંગ્રેજી શીખી શકો છો. એક કોર્સની પ્રાઇસ છે 1499 રૂપિયા, કે જે તમને દર શનિવારે એક લાઈવ લેક્ચર મળશે. તમારે બેઝિકથી શીખો, બાકી બધું તો તમને મળે જ છે. એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, દરેક ટોપિકની પ્રેક્ટિસ, લિસનિંગ, રાઇટિંગ, રીડિંગ, સ્પીકિંગનું બધું માહિતી તમને આપી દેવામાં આવશે. લાઈવ ટેસ્ટ, 7000થી વધારે જે સેન્ટેન્સની જે બુક છે પીડીએફ સ્વરૂપમાં તમને મળશે. એક છે 999 રૂપિયાનો પ્રાઇસ, જેમાં દર મહિનાની પહેલી તારીખે એક લાઈવ હશે. એક છે 9727292392 ઉપર જે તમે મતલબ કોલ કરી અને તમે બધા કોર્સની છે એ ઇન્ફોર્મેશન છે એ મેળવી શકો છો. અને સાથે સાથે WhatsApp Channel પર હજી નથી જોડાય તો જોડાઈ જજો. આ નંબર છે, નંબર ઉપર મેસેજ કરી અને હાઈ મતલબ કરશો એટલે તરત તમને એક લિંક મળશે. લિંક ઉપર ક્લિક કરીને ફોલોનું બટન દબાવી દેજો. ટેલિગ્રામ છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજુ અને ઇન્સ્ટાગ્રામમાં Vijay Nakiya english ગુરુને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અહીંયા જે આપણો જે કેટલામો 14મો લેક્ચર હતો, ક્રિયાપદો વિશે માહિતી, એ બધી ઇન્ફોર્મેશન અહીં કમ્પ્લીટ થાય છે. I hope કે મજા આવી છે. વિડીયોને લાઈક કરી દો અત્યારે અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દો અત્યારે અભી હાલ. કરી દીધું? કરી દીધું કે નહીં? ઓકે, તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો અને ચેનલને શું કહેવાય, કમેન્ટ બોક્સમાં લાલ કલરનું હાર્ટ મૂકી દેજો સિમ્પલ રીતે. રેડી? અને નવા લેક્ચરમાં મળીએ છીએ પાછા, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.